આજના દિવસે અમે જીવદયા ગ્રુપ જૈન રાજકોટ વેસ્ટ, બાપા સીતારામ અને સહારા ગ્રુપ બધા મળીને, સાથે મળીને જીવદયાનું કાર્ય આ લોકો દિવંગતોને આત્માને શાંતિ મળે એના માટે થઈને રાખેલ હતું અને સૌએ સાથ સહકારથી પણ સરસ કામ કર્યું અને કીડિયારું, કબૂતરને ચણ અને રોટલી, કૂતરાઓને રોટલી, દૂધ, એ એ રીતે બધું જીવદયાનું કાર્ય આજે કરેલ છે. અને આ રીતે અમે અમારી રીતે જેટલું થાય પ્રયત્ન કર્યો છે કે સૌ બધા દિવંગતોને આત્માને શાંતિ મળે. અમે લોકોને એ જ સંદેશ આપે, તમારાથી આ જે દિવંગતો જે છે એને શાંતિ મળે એટલા માટે તમારાથી જેટલું જીવદયાનું કાર્ય થાય એટલું સૌ સૌની રીતે જેટલી સગવડ હોય એ પ્રમાણે કરો અને બધાએ લાભ લ્યો અને આ રીતે આત્મા મોક્ષ થાય એવું કરો.